Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું ધોરણ 12 સ્ટેટ, જેમાં ચેપ્ટર નંબર 3 સુરેખ નિયત સંબંધ, જેમાં આપણે સ્વાધ્યાય 3.2 સ્ટાર્ટ કરી દીધો હતો. આજે આપણે જોવાના છીએ દાખલા નંબર 4. તો તેમાં કીધું છે કે એક મોટા શહેરના ઘરમાં વપરાશની જગ્યા અને માસિક ભાડા વચ્ચેનો સંબંધ જાણવા માટે નીચે પ્રમાણે માહિતી એકઠી કરવામાં આવી છે. તો અહીંયા એક્સ અને વાય આપ્યું છે, જે મેં આ પ્રમાણે લખી નાખ્યું છે. તો સૌથી પહેલાં આપણે એક્સ બાર અને વાય બાર ફાઇન્ડ કરીએ. તો એક્સનું ટોટલ કરીશું અને વાયનું ટોટલ કરીશું. તો એક્સનું ટોટલ થશે 55 પ્લસ 60 પ્લસ 75 પ્લસ 80 પ્લસ 100 પ્લસ 120 પ્લસ 140. તો તેનું ટોટલ થશે 630, 630. અને વાયનું પણ ટોટલ કરી નાખીએ તો 18,000 પ્લસ 19,000 પ્લસ 20,000 પ્લસ 20,000 પ્લસ 25,000 પ્લસ 30,000 પ્લસ 50,000. તો તેનું ટોટલ થશે 1,82,000. હવે એક્સ બાર ફાઇન્ડ કરીએ સૌથી પહેલાં. તેનું સૂત્ર છે sigma X upon N. Sigma X છે 630 અને એન કેટલા થશે? 1, 2, 3, 4, 5, 6 ને 7. એનની વેલ્યુ આવશે 3. તો 630 ભાગ્યા 7, તો એક્સ બાર આવશે 90. અને Y bar sigma Y upon N. Sigma Y છે 1,82,000 ભાગ્યા 7, 1,82,000 ભાગ્યા 7, તો આન્સર આવશે 26,000. ઓકે, હવે આપણે બીનું સૂત્ર લખીએ. બંને પૂર્ણાંકમાં વેલ્યુ આવી છે, તો સૂત્ર કયું આવશે? N into sigma UV minus sigma U into sigma V divide by N sigma U square minus sigma YONO whole square. અને અહીંયા આપણને લેવા પડશે ડિવાઈડમાં સી ઓફ વાય અને સી ઓફ એક્સ લેવા પડશે, તેથી આપણે તેને ઇન્ટુ કરીશું. તો યુની વેલ્યુ કઈ રીતે મળશે? એક્સ માઇનસ એ ભાગ્યા સી ઓફ એક્સ. તો એ આપણે કોને ધારીએ આમાંથી? તો વચ્ચેની જ વેલ્યુને ઓલવેઝ ધારવાની, તો આપણને ઇઝી પડશે આખું સમ ગણવામાં. તો આપણે 80 ધારીએ છીએ. અને સી ઓફ એક્સ આપણે કોને લઈશું? તો બધાને આપણે 5 વડે ડિવાઈડ કરી શકીએ છીએ ને, કેમ કે આ બંને વેલ્યુને આપણે 10 વડે ડિવાઈડ નહીં કરી શકીએ, તેથી આપણે 5 રાખીએ છીએ. અને તેવી જ રીતે વી ફાઇન્ડ કરીશું, વાય માઇનસ બી ભાગ્યા સી ઓફ વાય. તો બી કયા લઈશું આપણે? 25,000 લઈએ 25,000 અને સી ઓફ વાય. તો બધાને આપણે 1000 વડે ડિવાઈડ કરી શકીશું, તો આપણે 1000 લઈએ છીએ. ઓકે, તો you find કરીએ સૌથી પહેલાં એક્સ માઇનસ એ. તો એક્સની વેલ્યુ છે 55, માઇનસ એ આપણે લીધા 80 અને ભાગ્યા 5, તો પહેલાંનો આન્સર આવશે -5. ઓકે, તેવી જ રીતે 60 માઇનસ 80 ભાગ્યા 5, તો આવશે -4. 75 માઇનસ 80 ભાગ્યા 5, -1. 80 માઇનસ 80 એટલે 0 થઈ જશે. પછી 100 માઇનસ 80 ભાગ્યા 5, તો આવશે 4. પછી આગળ છે 120 માઇનસ 80 ભાગ્યા 5, તો 8 આવશે. અને લાસ્ટમાં 140 માઇનસ 80 ભાગ્યા 5, તો 12. આનું ટોટલ કરીએ, sigma U is equal to -5 plus -4 plus -1 plus 4 plus 8 plus 12, તો આન્સર આવશે 14. તેવી જ રીતે વી ફાઇન્ડ કરીએ, વાય માઇનસ બી ભાગ્યા સી ઓફ વાય. તો વાય છે 18,000 માઇનસ 25,000 ભાગ્યા 1000, તો આન્સર પહેલાંનો આવશે -7. પછી 19,000 માઇનસ 25,000 ભાગ્યા 1000, તો આવશે -6. પછી 20,000 માઇનસ 25,000 ભાગ્યા 1000, તો -5. ફરીથી 20,000 માઇનસ 25,000 ભાગ્યા 1000, તો -5 જ આવશે. તેના પછી 25,000 માઇનસ 25,000, તો 0 આવી જશે. પછી છે 30,000 માઇનસ 25,000 ભાગ્યા 1000, તો આન્સર આવશે 5. 5000, 50,000 માઇનસ 25,000 ભાગ્યા 1000, તો આન્સર છેલ્લે આવશે 25. તો આનો સરવાળો કરીએ, સિગ્મા વી મળશે -7 પ્લસ -6 પ્લસ -5 પ્લસ -5 પ્લસ 5 વત્તા 25, તો આન્સર આવશે 7. સિગ્મા વીની વેલ્યુ આવી 7. હવે you V find કરીએ, આ બંનેનો ગુણાકાર. તો પહેલાંનો ગુણાકાર શું થશે? -5 ઇન્ટુ -7, તો 35. 4 ઇન્ટુ 6, તો 6 ચોક 24. -1 ઇન્ટુ -5 તો 5. 0 ઇન્ટુ -5 તો 0. 4 ઇન્ટુ 0 તો 0. 8 ઇન્ટુ 5 તો 40. 12 ઇન્ટુ 35, સોરી, 25. 12 ઇન્ટુ 25 તો 300. ટોટલ કરીએ, 35 પ્લસ 24 પ્લસ 5 પ્લસ 40 પ્લસ 300, તો આન્સર આવશે 404. Sigma UV is equal to 404. તેવી જ રીતે લાસ્ટમાં આપણે હવે ફાઇન્ડ કરીએ યુનો સ્ક્વેર.
તો યુનો સ્ક્વેર એટલે માઇનસ 5નો સ્ક્વેર થશે 25, ચારનો 16, એકનો એક, ઝીરોનો ઝીરો, ચારનો 16, આઠનો 64 અને 12નો 144. તો સિગ્મા યુનો સ્ક્વેર થશે 25 પ્લસ 16 પ્લસ 1 પ્લસ 16 પ્લસ 64 પ્લસ 144. તો આન્સર આવશે 266. હવે આ બધી વેલ્યુને આપણે વેલ્યુમાં મૂકી, અરે ફોર્મ્યુલામાં મૂકીએ. એન હતા 7, સિગ્મા યુવી જે હતા 404, માઇનસ સિગ્મા you જે હતા 14, સિગ્મા વી 7 ભાગ્યા એન 7, સિગ્મા યુનો સ્ક્વેર લાસ્ટમાં ફાઇન્ડ કર્યો આપણે 266, માઇનસ સિગ્મા યુનો સ્ક્વેર એટલે 14નો હોલ સ્ક્વેર અને ગુણાકાર થશે સિગ્મા સી ઓફ વાય ડિવાઈડમાં સી ઓફ એક્સ. તો સી ઓફ વાય આપણે કેટલા લીધા હતા? 1000 અને સી ઓફ એક્સ 5, તો 1000 ભાગ્યા 5. હવે 7 ઇન્ટુ 404 તો આવશે 2828, માઇનસ 14 ઇન્ટુ માઇનસ 7, પ્લસ 7, 14 ઇન્ટુ 7 તો આવશે 98, ડિવાઈડમાં 7 ઇન્ટુ 288 તો 2016, મિનિટ, 7 ઇન્ટુ 266 એટલે આવશે 1862 અને 14નો સ્ક્વેર તો 196 અને અહીંયા 1000 ભાગ્યા 5 તેમના તેમ રહેવા દઈએ હમણાં. હવે 2828 માઇનસ 98 કરીશું તો આન્સર આવશે 2730 અને આનો ગુણાકાર અહીંયા થઈ જશે. 1000 ભાગ્યા 5 કરી દઈએ એટલે અહીંયા 200 લખી નાખીએ. અહીંયા છે નીચે 1862 માઇનસ 1862 માઇનસ 196, તો આન્સર આવશે 1666. હવે પહેલાં આ બંનેનો ગુણાકાર કરીએ, પછી આપણે ભાગાકાર કરીશું. તો 2730 ગુણ્યા 200, આન્સર આવશે 5,46,000 ભાગ્યા 1,1666. તો ભાગાકાર કરીએ તો આન્સર આપણો આવશે, એક મિનિટ, તો આન્સર આવશે 327.73, જે આપણો બીનો ફાઇનલ આન્સર થયો. હવે આપણે ફાઇન્ડ કરીશું એ, એટલે કે અંતઃખંડ. તેનું સૂત્ર છે A is equal to Y bar minus B of X. Y bar આપણે ફાઇન્ડ કર્યો હતો 26,000, બી આપણે હમણાં જ ફાઇન્ડ કર્યો 327.73 અને એક્સ બાર છે 90.
તો 26,000 તેમના તેમ લખી નાખીએ. સૌથી પહેલાં આ બંનેનો ગુણાકાર કરીએ, ઇન્ટુ 90, તો અહીંયા આવશે બસ 2949, એક મિનિટ, 29,495.7. માઇનસ કરીશું 26,000માંથી, તો આન્સર આવશે માઇનસ 3495.7. તો માઇનસ 3495.7. હવે ફાઇન્ડ કરીએ વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. તો y cap is equal to A વત્તા બી ઓફ એક્સ. એ આપણે હમણાં જ ફાઇન્ડ કરીએ, તો માઇનસ 3495.7 પ્લસ બી હતા 327.73 અને એક્સ. તો એક્સની વેલ્યુ આપણને અહીંયા કેટલી કીધી છે? આ પરથી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો. જો કોઈ ઘરની વપરાશની જગ્યા 110 ચોરસ મીટર હોય તો તેનું માસિક ભાડું કેટલું હશે તેનું અનુમાન કરો. તો એક્સની વેલ્યુ આપી છે 110, તો એક્સ is equal to 110 મૂકતા તો y cap is equal to minus 3495.7 plus 327.73 અને એક્સની વેલ્યુ છે 110. તો પહેલાં તે બંનેનો ગુણાકાર કરી નાખીએ, 327.73 ગુણ્યા 110, તો આન્સર આવશે 303 હજાર 36,050.3. સરવાળો કરવાનો છે તેનો 3495.7 માઇનસમાં હતા તેની જોડે, તો આન્સર આવશે 32,554.6, જે આપણો ફાઇનલ લાસ્ટ આન્સર થયો. તો તેથી તમે અહીંયા નીચે લખી શકો છો કે તેથી વપરાશની જગ્યા 110 ચોરસ મીટર હોય, ચોરસ મીટર માટે અંદાજિત માસિક ભાડું 32,554.6 હશે. ઓકે, તો આની જોડે આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળના સમ કન્ટિન્યુ કરીશું, જેમાં તમને નાના દાખલા, ટૂંકા દાખલા બી આપેલા છે, તે આપણે સ્ટાર્ટ કરી દઈશું. So thank you for this watching.